ચાલો આજે બનાવીએ મરીવાળા ગાઠીયા. જો તમે આ રીતે બનાવશો તો એકદમ સરળ રીતે બની જશે અને ખાવામાં પણ ખૂબ સોફ્ટ લાગશે. તો ચાલો એના માટે શરૂઆત કરીએ. તો સૌપ્રથમ બેસન લીધેલો છે જે 400 ગ્રામ જેટલો છે, એને ચાળી લેવાનો છે. ગાઠીયા બનાવતી વખતે હંમેશા ધ્યાન રાખવાનું કે લોટને ચાળીને જ યુઝ કરવાનો છે. તો સૌપ્રથમ તપેલીમાં આપણે 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લેવાનું છે. એની અંદર અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. ગાઠિયાનો જે સોડા હોય છે એ 1 ચમચી એડ કરેલો છે અને સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે. એને સરસ રીતે આ રીતે ફેટી લેવાનું છે, એટલે આ રીતના બેટર રેડી થશે. હવે જે ચાળેલો લોટ છે એમાં મરી, હિંગ અને અજમા એડ કરેલા છે. એને લોટમાં સરસ રીતે મિક્સ કરી દઈએ અને જે બેટર કરેલું છે આપણે એ થોડું થોડું એડ કરતું જવાનું અને લોટ આ રીતે ભેળવતો જવાનો છે. આ રીતે થોડું થોડું જ યુઝ કરવાનું છે અને જરૂર લાગે તો પાણી એડ કરવાનું. લોટ આપણે આટલો થીક રાખવાનો છે. લોટને જો તમે ફેટશો 5થી 6 મિનિટ ફેટવાનો છે તો આ રીતના તૈયાર થશે. લોટ જેટલો ફેટેલો હશે એટલા જ ગાઠીયા સરસ બનશે. હવે ગેસ ચાલુ કરી તેલ મૂકી અને તેલને સરસ રીતે ગરમ થવા દેવાનું છે. પછી ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની છે. આ રીતે બેટર મૂકીને ઉપરથી નીચેની તરફ પ્રેસ કરવાનું છે, જેનાથી ગાઠીયા એકદમ સાઇઝમાં લાંબા બનશે. તમે જોઈ શકો છો સરસ રીતે ગાઠીયા પડી ગયા છે અને લોટ આપણે ઢીલો જ રાખેલો છે, જેનાથી ગાઠીયા સોફ્ટ પણ બનશે અને આ રીતે ફેરવતા જશું એટલે એમ ક્રિસ્પી પણ બનશે. આ રીતના જ્યારે બબલ્સ ના રહે ગાઠિયામાં ત્યારે જ આપણે ગાઠીયા કાઢવાના છે. આ ગાઠીયા તળાઈને રેડી થઈ ગયા છે. એ જ રીતે આપણે ફરીવાર આ ગાઠીયા પાડી લઈએ. ફરીથી આ રીતે મૂકી લોટ અને પ્રેશર આપવાનું છે. લોટ ઢીલો હોવાથી સરળતાથી બની જશે. આ રીતે બબલ્સ જ્યારે એના પહેલાં થઈ જાય ત્યારે જ ગાઠિયાને કાઢવાના છે, ત્યાં સુધી ફેરવતા રહેવાના છે. આપણા ગાઠીયા રેડી થઈ ગયા છે. એને તળેલા મરચાં જોડે આપણે સર્વ કરેલા છે. તમે જોઈ શકો છો સરળતાથી ભાંગી જાય છે અને સોફ્ટ પણ એટલા જ બન્યા છે. તો તમે જરૂર ઘરેથી ટ્રાય કરજો. જો આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.